મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 1 4 20 મે 1925ને બુધવારનું રાશિફળ. આજે કુંભ રાશિમાં શનિ અને ચંદ્રનો સંયોગ, જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. આજે ચંદ્ર શનિદેવ કુંભ રાશિમાં ગોચર કરશે. આજે ચંદ્ર શનિદેવ કુંભ રાશિમાં ગોચર કરશે. ચંદ્ર અને શનિ વચ્ચે મિલન રહેશે, કારણ કે શનિ પણ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે. આ સાથે આજે ધનિષ્ઠ નક્ષત્રની અસર રહેશે. ગ્રહ નક્ષત્રોની આ સ્થિતિઓ વચ્ચે વૃષભ રાશિના લોકોનું સામાજિક વર્તુળ પણ વધશે, સાથે જ તુલા રાશિના લોકોના સાંસારિક સુખ સુવિધાઓમાં પણ વધારો થશે. કુંભ રાશિના લોકોને આજે તેમના માતા પિતાના આશીર્વાદ મળશે. ચાલો જાણીએ કે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે. 1 મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અલ અને ઈ. મેષ રાશિના જાતકોને આજે કામ માટે મુસાફરી કરવી પડી શકે છે. સાંજે મહેમાનનું આગમન થઈ શકે છે, જેના કારણે કેટલાક પૈસા પણ ખર્ચ થશે. આજે કાર્યક્ષેત્રમાં અધિકારીઓ સાથે વિવાદમાં પડવાનું ટાળો. આ સાથે આજે વધુ ખર્ચ થવાની સંભાવના છે, તેથી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવાનો પ્રયાસ કરો. વિવાહિત જીવન સુખમય રહેશે. જીવનસાથી તમારા દરેક ઘંશીમાં તમારી સાથે ઊભા જોવા મળશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધ મિશ્રિત જળ ચઢાવો અને હનુમાનજીની પૂજા કરો. 2 વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બવ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે કાર્યક્ષેત્રમાં શત્રુઓ પર વિજય મેળવી શકશે. તમારું સામાજિક વર્તુળ પણ વધતું જણાશે, જેના કારણે તમારા મિત્રોની સંખ્યા પણ વધશે. ઘરગથ્થુ વસ્તુઓની ખરીદીમાં પૈસા ખર્ચ થશે. પારિવારિક વ્યવસાય માટે ભાઈની સલાહ જરૂરી રહેશે. સાંજના સમયે પરિવારમાં વિવાદ થઈ શકે છે, જેમાં તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર સંબંધોમાં તિરાડ આવી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. સાંજે ઘરમાં કપૂર અને ધૂપ સળગાવો. 3 મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર કચ્છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજે બિઝનેસમાં પ્રગતિના નવા રસ્તા ખુલશે, જેના કારણે આખો દિવસ હાસ્ય અને ખુશીમાં પસાર થશે. આજે રાજકારણ સાથે જોડાયેલા લોકોના કામમાં થોડી અડચણ આવી શકે છે. આજે બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. લાયક લોકો માટે નવા લગ્ન પ્રસ્તાવ આવશે. જીવનસાથી સાથે જો કોઈ અણબનાવ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ જશે. પરિવારમાં સાંજે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે.
અને કોઈ શુભ કાર્યમાં સામેલ થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડને જળ ચઢાવો અને ઓમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. 4 કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. જો કર્ક રાશિના લોકોના કેટલાક કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તો આજે તે પૂર્ણ થઈ શકે છે, પરંતુ તમારે તમારી આળસનું બલિદાન આપવું પડશે. જો કોઈ ધંધો ભાગીદારીમાં ચાલી રહ્યો હોય તો આજે તમને તેમાં સારો ફાયદો થશે. જીવનસાથીની સલાહ તમારા વ્યવસાય માટે અસરકારક સાબિત થશે. નોકરી સાથે જોડાયેલા લોકોને આજે પ્રમોશન મળવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. સાંજે વધુ પડતા કામને કારણે તમને થોડો થાક લાગી શકે છે, તેથી સાવચેત રહો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ અને તલ અર્પણ કરો. 5 સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે આસપાસના વાતાવરણનો આનંદ માણતા જોવા મળશે. તમે અમુક પૈસા ખર્ચીને મોબાઈલ, લેપટોપ વગેરે ખરીદી શકો છો. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ માતાનું સ્વાસ્થ્ય બગડી શકે છે, તેથી સાવચેત રહો. ભાઈ બહેનના લગ્નમાં કોઈ અડચણ હતી તો તે આજે સમાપ્ત થઈ જશે. તમે સાંજ તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો. વેપારમાં પ્રગતિથી મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. સરસવના તેલના દીવાથી શનિદેવની આરતી કરો. 6 કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પઠ અને ન. જો કન્યા રાશિના લોકો આજે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું મન બનાવી રહ્યા છે તો તેમને સફળતા મળશે. જો તમે તમારા બાળકને કોઈ કોર્સમાં દાખલ કરવા માંગો છો તો તેના માટે દિવસ સારો રહેશે. વેપારીઓને આજે ધંધામાં થોડી દોડધામ કરવી પડી શકે છે. જો તમે સરકારી નોકરી સાથે જોડાયેલા છો તો ઉચ્ચ અધિકારીઓ ખુશ થશે, જેના કારણે તમને પ્રમોશન મળી શકે છે અને તમારો પગાર પણ વધી શકે છે. ભાઈઓ સાથે તમારા સંબંધો મજબૂત રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શનિદેવની પૂજા કરો અને ભૂખ્યાને ભોજન કરાવો. 7 તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને તુલા રાશિના જાતકોને આજે જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આજે સાંસારિક સુખ સુવિધાઓના સાધનોમાં વધારો થશે. રાજકીય ક્ષેત્રે પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાની સંભાવના છે. જો તમે સાંજે પ્રવાસ પર જવા માંગતા હોવ તો સાવધાનીથી જાવ, કારણ કે તમારી મનપસંદ વસ્તુઓની ચોરી થવાનો ભય છે. વ્યવસાયમાં કેટલીક નવી યુક્તિઓ ઉપયોગી થશે જે તમારા વ્યવસાયને વેગ આપશે. મિત્રની મદદ માટે પણ આગળ આવશે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. કાળા કૂતરાને તેલવાળી રોટલી ખવડાવો. 8 વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો આજે દાનમાં પૈસા ખર્ચશે અને બીજાની મદદ કરશે.
જેનાથી તમને આત્મસંતોષ મળશે અને તેની તુલના અન્ય કોઈ સાંસારિક આનંદ સાથે થઈ શકે નહીં. તમે સાંજે મિત્રો સાથે ફરવા જવાની યોજના બનાવી શકો છો. ઓફિસમાં તમારી સત્તામાં વધારો તમારા સકર્મીઓનો મૂડ બગાડી શકે છે અને તમારા દુશ્મનોની સંખ્યામાં પણ વધારો કરી શકે છે. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે પણ દિવસ સારો રહેશે. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. શનિ મંદિરમાં 11 વાર શનિ સ્ત્રાવનો પાઠ કરો. 9 ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ડ, ફ અને ઢ. ધનરાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. આજે તમારી આસપાસનું વાતાવરણ પ્રતિકૂળ હોઈ શકે છે, પરંતુ તમે તમારા ધૈર્ય અને મધુર વર્તનથી વાતાવરણને હળવું કરી શકશો. પ્રિયજનોના સહકારથી કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કેટલાક દુશ્મનો નોકરી કરતા લોકોને પરેશાન કરી શકે છે, પરંતુ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તમારે વાણી અને વર્તન બંનેમાં સંયમ રાખવો પડશે તો જ તમે સફળતા જોઈ શકશો. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. કાળા અડદનું દાન કરો અને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. 10 મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોને આજે બિઝનેસમાં અચાનક નવી ડીલ ફાઇનલ થવાથી ફાયદો થઈ શકે છે. પરિવારના કોઈ સભ્ય અથવા બાળકની અચાનક તબિયત તણાવનું કારણ બની શકે છે. જો તમારે આજે ધંધામાં જોખમ લેવું હોય તો તેને સાવધાનીથી લો, નહીં તો ભવિષ્યમાં તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. મિત્રતામાં રોકાણ કરવાનું વિચારશો નહીં, જો આવું થાય તો તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. આજે તમે તમારી બધી મહત્વકાંક્ષાઓ પૂર્ણ થવાથી ખુશ રહેશો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શમીના ઝાડને જળ ચડાવો. 11 કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, શ અને સ. કુંભ રાશિના લોકોને આજે મોટી રકમ મળી શકે છે, જેના કારણે તમે સંતુષ્ટ રહેશો અને આર્થિક સ્થિતિ અંગે ચિંતા ઓછી થશે. તમારે તમારી આવક અને ખર્ચ બંનેમાં સંતુલન રાખવું પડશે, તો જ તમને પૈસા મળી શકશે. ધંધાની ધીમી ગતિ માટે આજે તમારે કોઈ અનુભવી વ્યક્તિની સલાહની જરૂર પડશે. માતા પિતાના આશીર્વાદ મળશે. પરિવારના નાના બાળકો આજે તમને કેટલીક વિનંતીઓ કરી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સરસવના તેલના દીવાથી શનિદેવની આરતી કરો. 12 મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર ડ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજે સંતુષ્ટ રહેશે અને સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે, તેનાથી મન પ્રસન્ન રહેશે. રોજગાર તરફ કામ કરતા લોકોને આજે જે રોજગારની નવી તકો મળશે. કાર્યસ્થળમાં પદ અને પ્રતિષ્ઠામાં પણ વધારો થશે.
સાંજથી રાત સુધી તમે તમારા મિત્રો સાથે સુમેળમાં સમય પસાર કરશો. જો આજે તમારે તમારા સાસરિયા પક્ષ તરફથી કોઈને પૈસા ઉધાર આપવાના હોય તો તેને ધ્યાનથી કરો, નહીંતર સંબંધોમાં તિરાડ આવી શકે છે. વિવાહિત જીવન આનંદમય રહેશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શનિવારે ઉપવાસ કરો અને હાયાનું દાન કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય શનિદેવ લખો.